નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજનો વિડિયો ફક્ત જન્માક્ષર નથી, પરંતુ એક દૈવી સંદેશ છે, જે પાંચ મુખી મુશ્કેલી નિવારણ કરનાર નાયક હનુમાનની કૃપાથી તમારા જીવનમાં સીધો પ્રગટ થયો છે. આ દિવસ કોઈ સામાન્ય નથી. આ તે દિવસ છે જ્યારે મહાબલી હનુમાનના આશીર્વાદ તમારી કુંડળી પર પડ્યા છે. અને જ્યારે બજરંગબલીની કૃપા કોઈના જીવન પર ઉતરે છે, ત્યારે કોઈ ગ્રહ, કોઈ અવરોધ વિલંબ કરી શકતો નથી. મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. આજનો દિવસ કોઈ ચમત્કારથી ઓછો નથી, જ્યારે તમારું પોતાનું ભાગ્ય તમારી તરફ દોડી રહ્યું છે. હે મહાન બજરંગબલી, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન લખો, તેમને આશીર્વાદ આપો. તેમના જીવનમાંથી બધા દુઃખ દૂર કરો. તેમના ઘરોને એટલી બધી સંપત્તિ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરી દો કે ક્યારે કોઈ કમી ન રહે. હે પવનપુત્ર, હે રામના દૂત, હે ભક્તોના રક્ષક, હે મુશ્કેલીઓના તારણહાર, અમારી એક જ પ્રાર્થના છે કે તમે પોતે આ દૈવી વિડિયોને શરૂઆતથી અંત સુધી જોનારા દરેક ભક્તનું જીવન સુધારશો. આજનો દિવસ ઘણું બધું બોલે છે. મારા પ્રિય મિત્રો, આજે તમારી કુંડળીમાં એક દુર્લભ સંયોજન બની રહ્યું છે જે સદીમાં ફક્ત એક જ વાર બને છે. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડની દૈવી શક્તિઓ, ખાસ કરીને ભગવાન શ્રી રામ પોતે અને તેમના પ્રિય, સમર્પિત ભક્ત મહાબલી હનુમાન, તમારા જીવનના તમામ અવરોધોને દૂર કરવા માટે આશીર્વાદ તરીકે તમારી આસપાસ એક દૈવી કવચ બનાવી રહ્યા છે. તમારા દુશ્મનો હવે હનુમાનજીના ડરથી ધ્રુજી રહ્યા છે. જેમણે તમને પરેશાન કર્યા છે તેઓ હવે તેમના કાર્યોના પરિણામોનો સામનો કરશે. આ દિવસ ફક્ત જ્યોતિષીય દ્રષ્ટિકોણથી જ નહીં પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ છે. પહેલો દિવસ એવી વસ્તુ છે જેને તમે વર્ષોથી દબાવી રહ્યા છો. કદાચ કોઈ પ્રિય વ્યક્તિનું વળતર, પ્રેમ સંબંધનું પુનર્જીવિત થવું અથવા જૂના, અધૂરા સ્વપ્નનું સાકાર થવું. હનુમાનજીની કૃપાથી જે વ્યક્તિ તમને છોડીને ગઈ છે તે મુક્ત થશે. હવે તે તમારી પાસે પાછા ફરવાની ઈચ્છા રાખશે. આ પરત ફરવું માત્ર સંયોગ નહીં હોય, તે ભગવાનની યોજના હશે. બીજી ઈચ્છામાં સંપત્તિ અને પ્રતિષ્ઠાનો સમાવેશ થાય છે.
આજે જે લોકો તમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે તેઓ તમારા ગુણગાન ગાશે. જે લોકો એક સમયે તમારા પ્રયત્નોની મજાક ઉડાવતા હતા તેઓ હવે તમારા ચરણોમાં આશીર્વાદ માંગશે. મિત્રો, જ્યારે હનુમાનજીના આશીર્વાદ કોઈને મળે છે ત્યારે તે વ્યક્તિ સમાજ, જીવન અને આત્મવિશ્વાસમાં ખૂબ ઊંચાઈઓ પર પહોંચે છે. તે તેના જીવનની બધી નિષ્ફળતાઓને તેના પગ નીચે કચડી નાખે છે. તમારી કુંડળીના ગ્રહો હવે એવી ઉર્જાથી ભરેલા છે કે તમારે હવે રોકવાની જરૂર નથી, પરંતુ ઉડવાની જરૂર છે. જીવનના બધા અવરોધો હવે પગથિયા બની જશે. પ્રિય મિત્રો, આજની સૌથી મોટી નિશાની એ છે કે તમે કોઈ સારા સમાચાર સાંભળશો, અને તે પણ એવા સમયે જ્યારે તમે સંપૂર્ણપણે આશા છોડી દીધી હતી. આ એક દૈવી યોજના છે. તમારી કસોટી પૂરી થઈ ગઈ છે અને હવે ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમને એવું લાગશે કે જાણે કોઈ ચમત્કાર થયો છે. તમે મહિનાઓથી જે કાર્યો માટે સંઘર્ષ કરી રહ્યા હતા તે આજે સરળતાથી પૂર્ણ થશે. કોઈ મોટો નાણાકીય લાભ, કોઈ અદ્ભુત જોડાણ અથવા કોઈ નવી તક તમારા જીવનમાં પ્રવેશ કરશે. ભગવાન હનુમાનની કૃપાથી આજે તમને એક ખાસ સંકેત મળશે. આ સંકેત તમારા મોબાઈલ ફોન પર કોઈ જૂના મિત્રનો સંદેશ હોઈ શકે છે અથવા કોઈ આકસ્મિક મુલાકાત હોઈ શકે છે જે તમારું શરીર નવી ઉર્જાથી ભરાઈ જશે. તમે પહેલા કરતાં વધુ આત્મવિશ્વાસપૂર્ણ અને ઉર્જાવાન જોશો. તમારા પ્રેમ જીવન વિશે મૂંઝવણ, મૌન અને અંતરનો અંત આવશે. હનુમાનના આશીર્વાદથી વાતચીત ફરી શરૂ થશે. સંબંધો મધુર બનશે. જેમના સંબંધો તૂટી ગયા છે તેમને બીજી તક મળશે. જેમનો પ્રેમ અધૂરો હતો તેમને જવાબો મળશે. અને જેઓ નિષ્ઠાપૂર્વક પોતાના જીવનસાથીની રાહ જોઈ રહ્યા હતા તેમને આજે એક મહત્વપૂર્ણ સંકેત મળશે. સમય આવી ગયો છે જ્યારે તમે પ્રેમ, સ્વાસ્થ્ય અને સંપત્તિના ત્રણેય પાસાઓમાં એક સાથે સુધારો જોશો. આજનો દિવસ એક ખાસ દિવસ છે કારણ કે હનુમાન પોતે તમારા જીવનનો નિયંત્રણ લેવા માટે તૈયાર છે. તેમના દૃશ્યમાન સ્વરૂપનો પ્રભાવ તમારી કુંડળીમાં સ્પષ્ટપણે દેખાય છે. તો મિત્રો, ફક્ત આ વિડિયો ન જુઓ, પરંતુ તેને તમારા જીવનની દિશા બદલવાનું સાધન માનો. જેને પણ આ વિડિયો ખરેખર ગમે છે તે જય શ્રી રામ અને જય હનુમાન સાથે સબસ્ક્રાઇબ કરે છે અને ટિપ્પણી કરે છે.
તેના જીવનમાં એવો શુભ સંયોગ બનશે કે આગામી 24 કલાકમાં તેને ચોક્કસ કોઈ સારા સમાચાર મળશે. આ ફક્ત શબ્દો નથી. આ શબ્દો એવા વ્યક્તિના છે જેમણે હજારો કુંડળીઓમાં આ પરિવર્તન જોયું છે અને અનુભવ કર્યો છે કે જ્યારે હનુમાનજીના આશીર્વાદ કોઈ પર પડે છે, ત્યારે તે વ્યક્તિ હવે સામાન્ય નથી રહેતી. પ્રિય મિત્રો, જ્યારે કોઈ ભક્ત સાચા હૃદયથી પોતાના ઇષ્ટદેવને બોલાવે છે, ત્યારે તે અવાજ બ્રહ્માંડના ખૂણા ખૂણા સુધી પહોંચે છે જ્યાં ચમત્કારો થાય છે. આજે એવો સમય છે જ્યારે તમારી હાકલ બજરંગબલીના ચરણોમાં પહોંચી છે. તમે આ વિડિયો જોઈ રહ્યા છો તે કોઈ સંયોગ નથી. ભગવાનની યોજના છે કે તમને આજે આ દૈવી સંદેશ મળી રહ્યો છે. આજે હનુમાનજીનો આશીર્વાદ ફક્ત તમારા જીવનને બદલવા માટે જ નથી આવ્યો, પરંતુ તમારા અસ્તિત્વને નવી દિશા આપવા માટે પ્રગટ થયો છે. આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ તક જતી રહે તે પહેલા તમારે આ ચમત્કારિક દિવસનું સંપૂર્ણ શ્રદ્ધા સાથે સ્વાગત કરવું જોઈએ. આજે તમારે તમારા વિચારો, કાર્યો અને વર્તનમાં નોંધપાત્ર ફેરફારો કરવા જોઈએ, કારણ કે આ તે ક્ષણ છે જ્યારે ભગવાન હનુમાન પોતે તમારી કસોટી કરી રહ્યા છે. જો તમે આજે તમારી અંદર સકારાત્મકતા કેળવો છો, તો સમજો કે બજરંગબલીએ તમારા જીવનની લગામ પોતાના હાથમાં લીધી છે. આજે તમને શુભ સંકેતો પ્રાપ્ત થશે જેનો ફક્ત સરળ અર્થ નહીં હોય, પરંતુ ભવિષ્યમાં નોંધપાત્ર ફેરફારોનો સંકેત હશે. તમને અચાનક લાલ રંગ, સિંદૂરનો પ્રકાશ, કોઈ ચમત્કારિક ગુફા અથવા મંદિર અથવા ભગવાન હનુમાનના કોઈ સ્વરૂપનું સ્વપ્ન આવી શકે છે. આ બધા ભગવાન તરફથી સુખદ સંકેતો છે કે તમારું જીવન દુઃખથી મુક્ત થવાનું છે. હવે ચાલો ભગવાન હનુમાનના આશીર્વાદથી આજે તમે જે આનંદનો અનુભવ કરશો તેની ચર્ચા કરીએ. આજે કોઈ સ્ત્રી કે પુરુષ તમારા જીવનમાં પ્રવેશી શકે છે જે તમને માત્ર સારા નસીબ જ નહીં પરંતુ માનસિક, ભાવનાત્મક અને આર્થિક રીતે પણ ટેકો આપશે. આ વ્યક્તિ મિત્ર, સાથી અથવા ગુરુ જેવી વ્યક્તિ પણ હોઈ શકે છે જેની એક સલાહ અથવા એક પગલું તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. આજે હનુમાનના પ્રભાવ દ્વારા તમારી અંદર એક શક્તિ જાગૃત થશે જેને તમે ભૂલી ગયા હતા. સંઘર્ષોથી દબાયેલો તમે ગુમાવેલો આત્મવિશ્વાસ આજે ફરીથી જાગૃત થશે અને આ ઊર્જા જ તમને તમારા લક્ષ્યો તરફ આગળ ધપાવશે. જો તમે બેરોજગાર છો, તો તમને નોકરીની ઓફર મળી શકે છે.
જો તમે વ્યવસાયમાં છો, તો આજે કોઈ પેન્ડિંગ પેમેન્ટ અથવા ડીલ ફાઇનલ થઈ શકે છે. અભ્યાસ કરતા લોકોને સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા સમાચાર મળી શકે છે. જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આજ તે પરિવર્તન લાવશે. જૂના દુઃખોને અલવિદા કહેવાનો અને નવા પ્રેમ અને વિશ્વાસને તમારા જીવનમાં સ્થાન આપવાનો સમય આવી ગયો છે. અને હવે સૌથી મોટો પ્રશ્ન, આજે તમારા જીવનમાં કઈ બે મુખ્ય ઈચ્છાઓ પૂર્ણ થશે? પહેલી ઈચ્છા સંપત્તિ મેળવવાની છે. ભગવાન હનુમાનની કૃપાથી આજે તમને એવી રકમ મળી શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. આ પૈસા જૂના રોકાણ, મિત્રની મદદ અથવા અચાનક ઊભી થયેલી નવી તકમાંથી આવી શકે છે. આ એવો પૈસા છે જે તમારી નાણાકીય પરિસ્થિતિને સંપૂર્ણપણે બદલી નાખશે. બીજી ઈચ્છા આદર અને પ્રતિષ્ઠા છે. જે લોકો તમને અવગણતા હતા તેઓ આજે તમારી સામે નમન કરશે. સ્ટેજ પર, સભામાં અથવા તમારા ક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે. આ તે સમય છે જ્યારે તમારી ઓળખ, તમારી મહેનત અને તમારો આત્મસન્માન ફરીથી સ્થાપિત થશે. મિત્રો, ભગવાન વ્યક્તિની સૌથી નજીક હોય છે જ્યારે તે તેના જીવનના સૌથી અંધકારમય તબક્કામાં હોય છે. જો તમે હાલમાં આવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો, એકલતા, આર્થિક મુશ્કેલીઓ, સંબંધોમાં તિરાડ અથવા સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓ, તો સમજો કે ભગવાન તમને નવું જીવન આપતા પહેલા તમારી ધીરજની કસોટી કરવાની યોજના ધરાવે છે અને હવે ફળનો સમય આવી ગયો છે. આજે તમારો આત્મવિશ્વાસ ફરીથી જાગૃત થશે. તમે પહેલા કરતા વધુ હિંમતવાન, સ્થિર અને આત્મનિર્ભર અનુભવશો. તમારી આંખોમાં ચમક અને તમારા હૃદયમાં સંતોષની ભાવના હશે. પ્રિય મિત્રો, આજના ગ્રહોની ગોઠવણી સૂચવે છે કે જે લોકો અત્યાર સુધી સંઘર્ષ કરી રહ્યા છે તેઓ હવે તેમનું ભાગ્ય બદલાતા જોશે. ભગવાન હનુમાનના આશીર્વાદ ધરાવતો ભક્ત ક્યારે હારતો નથી. અને જો તમે આજે આ સંદેશને સંપૂર્ણપણે સ્વીકારો છો, તો તમે જોશો કે આગામી થોડા કલાકોમાં ચોક્કસ તમારા સુધી કોઈ શુભ સમાચાર પહોંચશે. તમારે આજે કેટલાક ખાસ પગલાં લેવા જોઈએ. પહેલા, તમારા ઘરના મંદિરમાં બજરંગબલી સામે દીવો પ્રગટાવો અને ઓમ હમ હનુમતે નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. ત્યારબાદ હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ ચઢાવો અને પછી તેને તમારા પરિવારમાં વહેંચો. આ સરળ હાવભાવ તમારા ઘરને સકારાત્મક ઉર્જાથી ભરી દેશે. વધુમાં, તમે જે દિશામાં વારંવાર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છો તે એક ખાસ તક હોઈ શકે છે.
આ સંકેતને અવગણશો નહીં. જો તમે હનુમાનજીના આશીર્વાદ ઈચ્છતા હો, તો આ વિડિયોને તમારા સુધી મર્યાદિત ન રાખો, તેને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. બજરંગબલી ઈચ્છે છે કે તમારા જીવનમાં પ્રવેશતી શુભ ઉર્જા ફક્ત તમને જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારને પણ સમૃદ્ધ બનાવે અને જે લોકો તમારા પ્રત્યે સાચા છે તેઓ પણ આશીર્વાદ શેર કરે. હવે સમય છે કે તમે સાચા હૃદયથી હનુમાનજીને પ્રાર્થના કરો. તમારી આંખો બંધ કરો, તમારા હાથ જોડો અને કહો, હે બધી મુશ્કેલીઓના તારણહાર, મારી બધી મુશ્કેલીઓ તમારા ચરણોમાં મૂકો. મને શક્તિ અને હિંમત આપો. મારા માર્ગમાંથી બધી અવરોધો દૂર કરો, મારા જીવનને આનંદ, ખુશી, પ્રેમ અને સમૃદ્ધિથી ભરી દો. જો આ પ્રાર્થના તમારા હૃદયમાંથી આવે છે, તો સમજો કે આખું બ્રહ્માંડ તેને પૂર્ણ કરવામાં સામેલ થશે. ભગવાન હનુમાન ફક્ત શક્તિ, શાણપણ અને જ્ઞાન આપનાર નથી, તે એવા ભક્તોની આંતરિક બૂમો પણ સાંભળે છે જે ભાંગી પડ્યા છે અને વારંવાર પડ્યા છતાં ઊભા થવાનો પ્રયાસ કરે છે. જો તમે પણ તેમાંના એક છો, તો જાણો કે તમારા ભાગ્યની સીડી ચઢવાની તૈયારીમાં છે. આ ક્ષણે, જ્યારે ગ્રહોની સ્થિતિ ખાસ કરીને અનુકૂળ છે, શક્તિશાળી હનુમાન પોતે તમારા જીવનમાં પ્રકાશ બનીને ઉતરી રહ્યા છે. તે ક્ષણ દૂર નથી જ્યારે તમારા દુશ્મનો તમારી સમક્ષ શરણાગતિ સ્વીકારશે. જે લોકો તમારો નાશ કરવા માંગતા હતા અને તમારી પ્રગત. હું ઘણીવાર રડ્યો છું. મેં ઘણીવાર એકાંતમાં મારી જાતને પૂછ્યું છે, મારો સમય ક્યારે આવશે? અને મિત્રો, તે સમય આવી ગયો છે. આજે એક સંકેત છે, તમારા બધા પ્રશ્નોનો જવાબ જે અનુત્તરિત રહ્યા હતા. હવે તમારા જીવનમાં શાંતિ આવશે, કારણ કે હનુમાનજીએ તમારા ખભા પર હાથ મૂક્યો છે. અને જ્યારે તેનો હાથ કોઈ ભક્તના ખભા પર હોય છે, ત્યારે તે વ્યક્તિ ડગમગતો નથી, પરંતુ દોડતો અને ઉડે છે. મારા પ્રિય મિત્રો, ભૂલશો નહીં કે આજે પરિવર્તનનો દરવાજો છે. તમને આજે તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ પ્રેરણા મળશે. આ પ્રેરણા વાક્યના રૂપમાં, કોઈ વ્યક્તિ દ્વારા અથવા અચાનક માહિતીના ટુકડા તરીકે આવશે. આ પ્રેરણા તમારી અંદરની આગને ફરીથી સળગાવશે જે અત્યાર સુધી બુઝાઈ ગઈ હતી. આ પ્રેરણા તમારા પગલાંને એવી દિશામાં દિશામાન કરશે જ્યાં તમે પહેલા કોઈ પ્રકાશ જોયો ન હતો. આજે તમારે ધ્યાન આપવું જોઈએ કે તમારી આસપાસના કયા લોકો સાચા છે અને જે ફક્ત નફા માટે જોડાયેલા છે. હનુમાનની કૃપાથી તમારી ત્રીજી આંખ ખુલી ગઈ છે.
હવે તમે હેતરનારાઓને ઓળખી શકશો. આજે તમે જે નિર્ણયો લો છો તે ભવિષ્યમાં તમારા જીવનને સમૃદ્ધિ તરફ દોરી જશે. તો તમારા અંતરાત્માના અવાજને અવગણશો નહીં, કારણ કે આજે તે અંતરાત્મા ભગવાનની ભાષા બોલી રહ્યો છે. જો તમે કોઈ કાનૂની બાબતમાં, લાંબા સમયથી ચાલતા વિવાદમાં અથવા કોઈ મિલકત કે કૌટુંબિક વિવાદમાં ફસાયેલા છો, તો હનુમાનના આશીર્વાદ આજે તે બાબતને તમારા પક્ષમાં ફેરવી દેશે. તમને કોઈ ઉચ્ચ કક્ષાના અધિકારી અથવા કોઈ અગ્રણી વ્યક્તિ તરફથી સહાય મળી શકે છે. આ સહાય અચાનક અને અણધારી હશે. જેમ હનુમાન સંકટ સમયે લંકા બાળવા માટે નીકળ્યા હતા, તેમ આજે તમારા જીવનમાં પણ સમસ્યાઓ સળગી જશે અને તે આગ ફક્ત નકારાત્મકતાને ભસ્મ કરશે. હવે ચાલો તે સંકેત વિશે વાત કરીએ જેની તમે રાહ જોઈ રહ્યા છો. જો તમે આજે તમારા ઘરમાં પોપટ જુઓ, લીંબુ જાતે જ પડે અથવા મંદિરમાંથી ઘંટનો અવાજ સાંભળો, તો સમજો કે આ ભગવાન હનુમાન તરફથી સ્પષ્ટ સંકેત છે કે તમે સાચા માર્ગ પર છો અને ચમત્કાર શરૂ થવાનો છે. જો તમને 11, 108 અથવા 55 જેવા આંકડા દેખાય, તો આ પણ એક દૈવી સંકેત છે કે બ્રહ્માંડ તમારા માટે કામ કરી રહ્યું છે. હવે મારી તમારા માટે એક વિનંતી છે. હનુમાનજીમાં શ્રદ્ધા રાખનારા બધા સાચા ભક્તો, કૃપા કરીને આ વિડિયો સંપૂર્ણપણે જુઓ. તેને વચ્ચે ન છોડો. આ ફક્ત એક વિડિયો નથી. તે એક યજ્ઞ જેવું છે જેમાં દરેક શબ્દ એક મંત્ર જેવો છે અને દરેક વાક્ય તમારી કુંડળીના ગ્રહોને શક્તિ આપે છે. જો તમે તેને વચ્ચે છોડી દો છો, તો તે પૂજાને અધૂરી છોડી દેવા જેવું હશે. તેથી પ્રિય ભક્તો, તમને વિનંતી છે કે તમે આ ચમત્કારિક યજ્ઞ પૂર્ણ કરો અને નીચે ટિપ્પણીઓમાં હમણાં જ જય શ્રી રામ અને જય હનુમાન લખો. સાચા હનુમાન ભક્તો જેઓ આ મંત્ર પોતાના હૃદયથી લખે છે, તેમને 62 કલાકની અંદર સારા સમાચાર મળશે જે તેમનું આખું જીવન બદલી નાખશે. અને જો તમે ખરેખર તમારા જીવનમાં આ પરિવર્તન ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડિયો તમારા વોટ્સએપ ગ્રુપ, પરિવારના સભ્યો અને તમે જે દરેકના જીવનમાં સુધારો જોવા માંગો છો તે બધા સાથે શેર કરો. આજે હનુમાનજી તમારી પાસેથી એક વસ્તુની અપેક્ષા રાખે છે. આ એક એવો દિવસ છે જ્યારે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે અને તમે તે અધ્યાયના હીરો છો. હવે સમય છે કે તમે તમારી જાતને તે માન્યતા આપો જે તમે લાયક છો. તમારી જાતને ઓછી ન આંકશો. તમે હનુમાનના ભક્ત છો. તમારી અંદર રામના નામની શક્તિ છે.
તમારી અંદર સંજીવનીની ઊર્જા છે. તમારી પાસે સમગ્ર બ્રહ્માંડને બદલવાની ક્ષમતા છે. તેથી જો તમે તમારી આંતરિક ઉર્જાને જાગૃત કરવા તૈયાર છો.